શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચોમાસું જ્યાં આપણને ગરમીથી રાહત આપે છે, સાથે સાથે તે બીમારીઓ પણ લાવે છે. આ ઋતુમાં ખાંસી, શરદી કે તાવ સિવાય પેટ ખરાબ થવાનો ડર પણ વધી જાય છે. વાસ્તવમાં ચોમાસામાં ખોરાક સંબંધિત ભૂલોને કારણે પેટ ખરાબ થવાનું જોખમ રહેલું છે. આ સિઝનમાં શાકભાજીમાં જંતુઓ કે ગંદકીનો ઉપદ્રવ થાય છે. આ જંતુઓ અથવા ગંદકી કોઈક રીતે આપણા પેટમાં પ્રવેશ કરે છે અને આપણા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. આ ઉપરાંત તેમના પર જંતુનાશક દવાઓનો પણ ઉપયોગ કરવામાં આવે છે. તેથી આ ઋતુમાં કેટલીક શાકભાજી અથવા ખાદ્ય પદાર્થોને યોગ્ય રીતે સાફ કરવી જરૂરી છે. આવો અમે તમને જણાવીએ કે વરસાદમાં મળતી શાકભાજી અથવા અન્ય ખાદ્ય ચીજોને સાફ કરવા માટે તમે આ રીતો કેવી રીતે અજમાવી શકો છો. જંતુનાશકો, ગંદકી અથવા શાકભાજી પર અટકી ગયેલા જંતુઓ દૂર કરવા તેને મીઠાના પાણીમાં નાખો. થોડા સમય પછી તેને પાણીમાં રાખવાથી તેમાં રહેલા જંતુઓ અલગ થઈ જશે. આ ઉપરાંત આમ કરવાથી ગંદકી પણ ઘણી હદ સુધી દૂર કરી શકાય છે. ધ્યાનમાં રાખો કે તમારે શાકભાજી અથવા અન્ય વસ્તુઓને મીઠાના પાણીમાં 10થી 15 મિનિટ માટે જ રાખવાની છે. ઘણીવાર લોકો બજારમાંથી શાકભાજી અથવા ફળો લાવે છે અને સીધા જ રેફ્રિજરેટરમાં રાખે છે. તેના બદલે તેમને ઊંચા વહેતા નળની નીચે સારી રીતે ધોવા જોઈએ. દરેક શાકભાજીને અલગથી ધોઈ લો. આમ કરવાથી ગંદકી અને જંતુઓ ઝડપથી દૂર થઈ જશે. મજબૂત પ્રવાહને કારણે આ વસ્તુઓ સારી રીતે સાફ થઈ જશે. વરસાદ દરમિયાન શાકભાજી માટીમાં ફસાઈ જાય છે, જેના કારણે તે પણ સડી જાય છે. તેથી આ ખરીદતી વખતે ગુણવત્તાને ધ્યાનમાં રાખો. બેક્ટેરિયા અથવા ગંદકી દૂર કરવા માટે એક મોટા વાસણમાં વિનેગરનું દ્રાવણ બનાવો. પાણીમાં 3 ચમચી વિનેગર ઉમેરો અને તેને મિક્સ કરીને સોલ્યુશન તૈયાર કરો. જો તમે ઈચ્છો તો તેમાં મીઠું પણ નાખી શકો છો. હવે તૈયાર પાણીમાં ફળો અને શાકભાજી નાખીને 10થી 15 મિનિટ માટે રહેવા દો. જો તમે ઈચ્છો તો બ્લીચ સોલ્યુશનનો પણ ઉપયોગ કરી શકો છો. ગેલન દીઠ 1 ચમચી બ્લીચ સોલ્યુશનનો ઉપયોગ કરો. શાકભાજીને પાણી અથવા વિનેગરના પાણીથી ધોયા પછી તેને કોટનના કપડા પર રાખો.
આમ કરવાથી તેમના પરનું પાણી સાફ થઈ જશે. જો તમે ઈચ્છો તો ટીશ્યુ કે ટુવાલની મદદ લઈ શકો છો. વસ્તુઓને સૂકી રાખવાથી તે ઝડપથી બગડતી નથી. તેને ફ્રીજમાં પોલિથીનમાં રાખવાને બદલે કન્ટેનર અથવા બેગનો ઉપયોગ કરો. આ વસ્તુઓ ખરીદશો નહીં. આપણે ચોમાસામાં અમુક શાકભાજી ખરીદવાનું ટાળવું જોઈએ. મોટાભાગના લોકો જાણે છે કે વરસાદની ઋતુમાં પાલક ખાવી એ પેટ માટે ખરાબ છે, પરંતુ મોટા ભાગના લોકો લીલા ધાણાની અવગણના કરે છે. વરસાદ દરમિયાન લીલા ધાણામાં સૌથી વધુ ગંદકી અને ખરાબ બેક્ટેરિયા હોય છે. ખોરાકનો સ્વાદ વધારનારી આ વસ્તુનો ઉપયોગ કરતા પહેલા ઓછામાં ઓછા બે વાર ધોવા જોઈએ.